જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ. કેમ છો? મજામાં? તો મોજમાં જ રહેવાનું હોય. બાકી નવીનમાં શું છે? કાંઈ છે નથી ને, એનું જ હોય રોજ ના રોજ. તો આજે તો આપણે વરસાદ બે દિવસથી બંધ છે અને આજે છે મંગળવાર અને ગણપતિ બાપાની સંકષ્ટી પણ છે આજે. અને નવીનમાં તો કાંઈ નથી. હવાર હવારમાં તો ચાલુ નથી કર્યો બ્લોગ, પણ મોડો મોડો કર્યો છે. બપોર થઈ ગયા છે, બપોરનું જમવાનું બને છે આપણા ઘરમાં અત્યારે અને બધા ઉઠી ગયા છે. દીપેશભાઈ નાઇટના આવ્યા હતા, રાતના સવાર જતા આવ્યા હતા, ચાર વાગે આવ્યા હતા એ દીપેશભાઈ ઓફિસથી મોડા આવ્યા હતા. અને મેહુલભાઈ સવાર સવારમાં ગયા છે ઓફિસ. મિતાનભાઈ મિતાનભાઈ પણ સ્કૂલે જઈને આવી ગયા પાછા અને અમે લોકો પણ ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને અત્યારે અત્યારે આપણે ચાલુ કરી દીધો છે વિડીયો. તો રસોડામાં શું બની રહ્યું છે એ બી તમને બતાવું. અને અત્યારે રસોડામાં જમવાનું આપણું બની રહ્યું છે. પછી મારે પાછું જવાનું છે બપોર પછી બહાર, એટલે કે દાદર જવાનું છે અત્યારે. તો હું તમને એ પણ બતાવીશ વચ્ચે. અને હવે આગળ આપણે જઈએ રસોડામાં અને શું કરે છે આરતી એ બતાવો. તો ચાલો રસોડામાં જોઈએ આપણે શું ચાલી રહ્યું છે અત્યારે. અમારે રસોડામાં જમવાનું બનાવી રહ્યા છે અત્યારે. અહીં ધબધબાટી બહાર અમારે વોશિંગ મશીન વોશિંગ મશીન એનું કામ કરે ઘરે હો ભાઈ, ગમે એટલું કરો ને કંઈ પણ, તો પણ વોશિંગ મશીન એનું જ કામ કરતું હોય. કપડાં ધોવાનું બિચારાને શું કરે, ચાલુ કરીને ચાલુ કરી દે એટલે ચાલુ કરીને. અમારે આરતી શું બનાવો છો આજે?
શીરો,
ઓહો, શીરો! વાવ, વેરી નાઇસ.
રવાનો શીરો,
અચ્છા, રવાનો શીરો છે. આ રવાનો શીરો બનાવે છે, તો આને કેવી રીતે બનાવવાનો છે?
ઘી ને દૂધ ને પાણી મિક્સ કરીને, સાકર,
ઓકે, સાકર ને દૂધ ને, એટલે આ દૂધ કાઢ્યું છે, પછી આ પાણી, આ ગરમ થઈ ગયું છે પાણી.
ગરમ પાણી. હા,
ઓકે, ગરમ પાણી નાખવાનું નાખવાનું છે એમાં. ઓકે, તો શીરો બનાવે છે અમારે ઘરે આજે. અને બીજું તો શું ચાલે છે? વરસાદ પાણી બંધ થઈ ગયા છે આજે. અટાણે થોડો ગરમી થાય છે.
ગરમી થાય.
અટાણે વાતાવરણ છે વરસાદનું, પણ વરસાદ નથી. વાતાવરણ બહુ મસ્ત છે, તડકો પણ નથી, પણ વાતાવરણ વરસાદનું છે. તમને બતાવી દઉં, વરસાદનું વાતાવરણ છે જબરદસ્ત. જો સામે મસ્ત બિલ્ડિંગો ઊભી છે. કેટલી વાર કેટલા દિવસથી હું કહું છું કે આરામ કરો બિલ્ડિંગને કહું છું, પણ એ નથી કરતી ઊભી.
હા બાપા, એને આરામ ન કરવા દેવાય.
હા, અચ્છા, આરામ ન કરવા દેવાય કેમ?
એ ઊભી જ આવી છે.
અચ્છા, ઊભી હારી છે એમ કે છે ભાઈ.
તો
બિલ્ડિંગ ઊભી ઊભી થાકી નહીં જતી હોય?
તો એ ઊભી છે બિલ્ડિંગ, અને કેટલા દિવસથી હું કહું છું કે ભાઈ આરામ કરો તો નથી કાં આરામ કરતા. બોલો, અચ્છા આરામ કરે, ઓકે.
એ આરામ જ કરે, ઊભી ઊભી.
તો અમારા ઘરે આજે જમવામાં શીરો બની રહ્યો છે અને આ વોશિંગ મશીન એનું કામ કરે છે. અને મિતાંશભાઈ ક્યાં છે ગોતવા પડશે હો ભાઈ.
મિતાંશભાઈ અંદર
હવે હું મિતાંશભાઈ કઈ બાજુ ગયા? અમારા મિતાંશભાઈ શું કરે છે? ઓ હો હો, મિતાંશભાઈ તો અહીંયા હોર્સ ચલાવે છે. દાદી એને રમાડે છે. મિતાંશભાઈ હોર્સ ચલાવે છે. ટીવી ચાલુ છે અહીંયા. મિતાંશભાઈ હોર્સ ચલાવે છે.
સાયકલ સાયકલ Cycle light
Very good. મિતાંશભાઈ શું કરો છો? મિતાંશભાઈ તમે શું કરો છો? મિતાંશભાઈ હોર્સ ચલાવો છો? વાહ.
સાયકલ કલાક
હા, ક્યાં?
એમાં.
હા, નહીં તો કરી હશે નીકળે છે. સાયકલ ચલાવે છે કે હોર્સ? તો હોર્સ છે આ તો તમારો હોર્સ છે. વાહ, સરસ. તમારા મિતાંશભાઈ સ્કૂલે જઈને આવ્યા હમણાં અને પછી હોર્સ ચલાવે. સાયકલ તો અહીંયા પડી જો, તારી સાયકલ ત્યાં પડી છે. તો મિતાંશભાઈ હોર્સ પણ આપણું બની રહ્યું છે અહીંયા.
રાધે રાધે. કલ્પના બેન.
કલ્પનાબેન નો ફોન આવ્યો હતો અમારે, અને અમારે અત્યારે શીરો બની રહ્યો છે. અને અમારે લાઈવ કોનું ચાલુ છે?
હવે લાલ થઈ ગયો પપ્પા?
લાઈવ કોનું ચાલુ છે ખબર છે તમને? બતાડું. આ જયંતિભાઈ નું લાઈવ ચાલુ છે અમારે. તો જયંતિભાઈ, પ્રકાશભાઈ અને જયંતિભાઈ બે ભાઈઓ છે આમાં. ઓકે, આની લાઈટ ચાલુ છે એટલે દેખાય છે ને? ઓકે, હા, ઉભો રહે.
યસ, ફ્લેશ લાઈટ ચાલુ છે.
તો અમારા જયંતિભાઈ અને પ્રકાશભાઈની લાઈવ ચાલુ છે અત્યારે. હું લાઈવ જોતો હતો તો આરતી કે શીરો બને છે તો આપણે શીરોનું લઈ લ્યો. તમે કીધું લઈ લીધું છે, ચાલો. તો શીરોનું શૂટ કરવાનું હતું તો કરી લીધું છે. ઓકે,
અને
તો આમાં દૂધ નાખી દીધું છે અત્યારે. તો મસ્ત શીરો હવે હલાવે રાખે એટલે મસ્ત બની જાય. તો આજે હવે એમાં સાકર પણ નાખવાની છે.
હમ
ઉભા રહેજો.
કેમ સંકષ્ટી છે એટલે મેં કીધું ખબર જ નતા મને.
ઓકે, આજે સંકષ્ટી છે ગણપતિ બાપાની. હા, તો એટલે પ્રસાદ જ થઈ ગયો કહેવાય ને શીરો એટલે.
હા, એ
એટલે શીરો પણ બને છે આપણા ઘરે, ગણપતિ બાપાની સંકષ્ટી છે તો સારું કહેવાય કે શીરો બનાવે છે આપણા ઘરે પ્રસાદ તરીકે. પ્રસાદની રીતે આપણે ખાશું. સરસ.
તો પ્રસાદ બનાવ્યો છે તો એ અહીંયા મંદિરમાં ને બધીમાં જવારી લે અત્યારે બપોરના. અને અહીંયા ઉપર બી ગણપતિ બાપાને ત્યાં બી રાખી દે. અમારે ચાલુ છે બ્લોગ ટીવીમાં, આરતી પ્રસાદ જવારે છે અત્યારે. અને વાગ્યા છે એક વાગીને દસ મિનિટ થઈ છે બપોરના.
આમાં
બ્લોગ ચાલુ છે. જો કોનો?
રૂપા, રૂપાબેન.
રૂપાબેન, રૂપાબેન બાય બાય.
બાબુ
મિતનભાઈ હાલો જમવા બેસી જાય, બધું આવી ગયું છે જમવાનું બહાર.
મારું કાનુડું.
હાલો જમવાનું બધું આવી ગયું છે, આપણે જમવા બેસી જાય ને ફટાફટ જમીને જવાનું છે મારે બહાર, એટલે ફટાફટ જમી લઈએ ને ફટી ફટાફટ જાય. કોબી બટેટાનું શાક છે આપણા ઘરે આજે.
યસ.
ચાલો જમવા માટે બધું પીરસી રહ્યા છે મારા મેડમ ફટાફટ ફટાફટ. દીપેશભાઈનું પણ મારું પણ. શીરો, દાળ ભાત, શાક, કોબી બટેટા શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે અને બધું જમવાનું આવી ગયું છે. આથણા પણ છે અહીંયા, પણ આપણે આથણા ખાતા નથી, આપણે ભાવતા નથી આથણા, એટલે ન કેરીના આથણા છે. ચાલો મિતાજભાઈ જમવા. મિતાજભાઈ મિતાજભાઈ પણ બેઠા છે, પણ જમવાનું નામ લે તો એ મોઢું ઊંચું નથી કરતો એ, કેમ કે એને જમવાનું કાંઈ.
શીરો ખવડાવું
મમ્મા ખવડાવે શીરો?
અહીંયા
જા જા મમ્મા ખવડાવે, ચલ.
તેલ કાઢે.
જમવાનું ખાવાનું તો જરાય એને ઓલું જ નહીં હો કાંઈ પણ.
જરા આમાં શીરો આપું.
ચાલો મિત્રો બધા જમવા માટે અમારા મેડમ પણ બેસી ગયા છે, હું પણ બેસી ગયો છું, જમવાનું તૈયાર છે. તો હાલો જમવા બધા, હાલો હાલો, મજા આવશે ખાવાની. હાલો કોક દિવસ તો આવો ખાવા આપણે ઘરે.
પપ્પા પપ્પા લે લે આ ભાઈ ઉડાડે
તમારે જમવા આવે, અમારે મિતાંશભાઈ આવે, મિતાંશભાઈ જમવા આવે, તમે લોકો આવો બધા જમવા. તો આવી રીતે આપણે જમી અને મસ્ત ભેગી ટાઈમ પાસ કરવાનો છે.
એ મીઠું
હવે અત્યારે જવાનું છે મારે બહાર.
એ લાઈની બધું તારું.
તો બાય બાય, ટાટા. અને સારો લાગ્યો વિડીયો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, એટલે આપણો વિડીયો થાય વાયરલ.
લે મમ્માનો મોબાઈલ લે.
ચાલો બાય બાય, આવજો, ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, જય માતાજી.